નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ઠંડીને લઈને પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. જ્યાં મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પવન, માવઠું, ભેજ અને ઠંડી અંગેની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હાલ મહત્તમ અને લઘુત્તમ તાપમાન વચ્ચે અંતર ઘટ્યું છે. તો મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન ઘટ્યું છે, જ્યારે મિત્રો પચીસ નવેમ્બર સુધી હાડ થીજવતી ઠંડી પડે તેવી કોઈ શક્યતાઓ હાલમાં તેમણે વ્યક્ત કરી નથી. ત્યારે મિત્રો, હવે વાત કરવામાં આવે તો એકવીસમી તારીખ પછી દિવસનું તાપમાન હજુ નીચું આવે તેવી શક્યતા છે, પરંતુ કોલ્ડ વેવની શક્યતા નથી. જો કે મિત્રો, આવનારા દિવસોમાં શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો ખેડૂત મિત્રોએ કરી શકે તેવું હવામાન થઈ ગયું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને પ્રધાનમંત્રી મોદીની મોટી ભેટ. જી હા મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાના બીજા તબક્કામાં કેન્દ્ર સરકારનો ઉદ્દેશ્ય ગામડાઓમાં રહેતી મહિલાઓને સશક્તિકરણ કરવાનો છે. મિત્રો, આથી બીજા તબક્કામાં રજિસ્ટર મકાનોની નોંધણી લાભાર્થી પરિવારોને મહિલા સભ્યોના નામે થાય તેવો સરકારનો પ્રયાસ છે. તો મિત્રો, આ સિવાય એક નવો સર્વે આવાસ પ્લસ બે હજાર ચોવીસ શરૂ કરવામાં આવશે. મિત્રો, પ્રથમ વખત સર્વેક્ષણ કરનાર અને જેનો સર્વે થશે તે દરેક માટે ફેક્સ રેકગ્નિશન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તો મિત્રો, આવાસ પ્લસ એપ દ્વારા નવા સર્વે કરવામાં આવી શકે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. જી હા મિત્રો, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મિત્રો લાભાર્થીઓ માટે જે મોટા સમાચાર આવ્યા છે, કારણ કે મિત્રો હવે લાભાર્થીઓને હવે છ વસ્તુ મફતમાં મળવા જઈ રહી છે, જેમાં મિત્રો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવ તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો જ્યારે સમાવેશ કરવામાં આવે છે. ત્યારે મિત્રો, હવે અન્ન પુરવઠા ક્ષેત્ર દ્વારા જણાવવામાં આવેલા અધિકારીઓનો પણ સમાવેશ યોજનાનો અમલ કરવા સૂચના, અધિકારીઓએ યોજનામાં સમાવેશ લોકોને આ વસ્તુ આપવાનો અને આ જે સિસ્ટમ છે તેને અમલ કરવા માટે સૂચનો આપી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંગે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. જ્યાં મિત્રો, હવે ખ્યાતિકાંડ બાદ હવે ગુજરાત સરકાર એક્શનના મોડમાં આવી ગઈ છે. મિત્રો, મળેલી કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી પીએમજેવાય યોજનાની નવી એસઓપી બનાવવા સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, આગામી દિવસોમાં આરોગ્ય વિભાગ પીએમજેવાય યોજના હેઠળની હોસ્પિટલોમાં મુખ્યત્વે હૃદયરોગ, કેન્સર, કિડની અને ઘૂંટણ સહિતની સારવાર અને ઓપરેશન સંબંધિત એસઓપી જાહેર થશે. જેમાં મિત્રો, જો કોઈ ડૉક્ટરો પીએમજેવાય યોજનામાં દર્દીઓ સાથે છેતરપિંડી કરશે તો તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ચૂંટણી કાર્ડની નોંધને લઈને મોટા અપડેટ. જ્યાં મિત્રો, હવે રાજ્યભરમાં મતદાર યાદી સુધારણા સંક્ષિપ્ત કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત મિત્રો, સત્તર નવેમ્બર અને ત્રેવીસ અને ચોવીસમી નવેમ્બરના દિવસે ખાસ ઝુંબેશ યોજાશે. મિત્રો, આ દિવસોમાં રાજ્યના તમામ મતદાન મથક ખાતે સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે હાજર રહેશે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસની લાયકાતની તારીખે અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેવા યુવાઓ માટે મતદાર તરીકે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.